હવે ડોશી, હું ભળો છું ભાઈ, હું ભળો છું. હવે આ ડોશી જાતી છે ગોમ અને રોટલો કરવો પડે મારે, છોકરા મારે કરવું પડે. આ બધું શું છે કે ડોશી ગોમ ક્યાં વધવા વાળા હાજર હતા ને છોકરા કે રોટલો ખાવો છે, રોટલો ખાવો છે. ને હાળી અમારા બેટા બોરે આયા અને રોટલો કે બા ખાવો છે અને ઘેરે કે વહેલા તમે હેજા જ બરાબર કે રોટલો છે. ત્યારે મેં આ તો ડોશી તો ગોમ ગયેલો હતો અને હું ઘેરે તો તાર મેં બધા છોકરા લા હું બે કોક રોટલા કરી આવું, બરાબર. કરવા બેઠો છું. હવે પેથા રોટલા કરી છોકરાના એ મસ્ત નાળીને ખવડાવવાના, અસલ અસલ ભણે, મજા કરે. ભૂસ્યા હોય તો શું ભણે કે ના ભણે કે હવે કમ્પ્લીટ કમ્પ્લીટ બનાવો. હા હા, આ રોટલો જો રેડી બંધ. એ તો થઈ ગયો છે. ચાલો. હવે આ કુકરમાં ચા બનાવી છે, પણ કોઈને ખબર છે કે કુકરમાં ચાની સીટી કેટલી વાગે? એ બી કોઈ ખબર છે? ખબર હોય તો કોઈને કેવું પડે, નકર ચાની સીટી અમે હવે તો તપેલા આમ તો ઉકાળે છે ને ભાળે, પણ આ ચાની સીટી ગેસમાં કેટલી વાગે અને ચા બને એવું કરવું શું છે ખબર કે સારી છે નહીં થયું. આ તો શાક તો કેવું બનાવે છે, હારું હારું. જુઓ, ટમાટર ને વટાણાનું શાકનો મસ્ત મસ્ત. જુઓ, રોટલો સડી જાય પછી પછી ખાવા બેસી જાવ. જો રોટલો મોકલ જો, પણ આ ડૂસી જે તો ગોમ કે વધે આવી જ નહીં. મને ફોન કર્યો પડે છે કે ડોહા કે હું મોડી આજે આવવાય નહીં કે વાવા જો બોલું છું વેવેની કે હેડવા જીતા નથી. હોય તો વેવે લાડવા આયા હતા એટલે હોય નથી હેડવા જીતા. મને કે ફોન કર્યો પડે કે ડોહા રોટલો કરતો બોલો અને ખાઈ લેજો. મકર તો હા હેડો તાર ડોહો રોટલો કરો બોલો અને રોટલો તો સડી ગયો, શાકે સડી ગયું છે ને રોટલો. ડૂસી તો વેન પાસે રહ્યા નહીં, વેવેન બે આજ વાતો મસ્તીની કરશે, બરોબર. અને મન કે ડોહા તમે ફોન કર્યો બરોબર? મેં કીધું હોય કે તમે રોટલા કરીને કે ખાઈ લેજો. આજ તો મારા રાશિ રોટલો.